ફરી એકવાર વોર્ડ નંબર 1માં ભાજપે ભગવો લહેરાવ્યો છે. ભાજપના અમીષાબેન કરણભાઈ વાઘેલાએ 1126 મત તો કોંગ્રેસના વનિતાબેન જાદવે 715 વોટ અને આમ આદમી પાર્ટીના કિરણબેન માછી ને 328 મત મળ્યા હતા. ફરી એકવાર વોર્ડ નંબર 1માં ભાજપે ભગવો લહેરાવ્યો છે. ભાજપના અમીષાબેન કરણભાઈ વાઘેલા 1126 મતનો તો કોંગ્રેસના વિનીતાબેન જાદવને 715 વોટ અને આમ આદમી પાર્ટીના કિરણબેનને 328 મત મળ્યા છે. ત્યારે ભાજપના ઉમેદવાર વિજેતા બનતા ડીજેના તાલે ભવ્ય સરઘસ કાઢવામાં આવ્યું છે. જેમાં ભાજપના કાર્યકર અને હોદ્દેદારોએ ફટાકડાની આતશબાજી સાથે ભાજપાના વિજયને વધાવી લીધો હતો.
આપણે આજે પેટા ચૂંટણીનું પરિણામ આવી ગયું છે. જેમ વિકાસ ગાથા ભારતીય જનતા પાર્ટીની આખા દેશમાં લહેરાઈ રહી છે, ત્યારે વોર્ડ નંબર 1 ફરી એકવાર ફરીથી ભારતીય જનતા પાર્ટીએ કબજે કર્યો છે. 471 મતનો ભવ્ય વિજય ભારતીય જનતા પાર્ટીએ જ્યારે મેળવ્યો છે, ત્યારે આ પ્રસંગે હું પહેલાં તો વોર્ડ નંબર 1ના તમામ મતદારોનો આભાર વ્યક્ત કરવા માગું છું. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના ગ્રાઉન્ડ લેવલે રહેતા દરેક કાર્યકર્તાઓ, જેમણે ગ્રાઉન્ડ લેવલે જઈને મહેનત કરેલી છે, એ દરેક કાર્યકર્તાઓની મહેનત આજે સફળ થઈ છે. તો આ પ્રસંગે કાર્યકર્તાઓને પણ અભિનંદન પાઠવું છું. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીની વિકાસ ગાથા અવિરતપણે ચાલુ રહેશે અને વોર્ડ નંબર 1માં બાકી રહેલા કામો પણ પ્રગતિમાં આવશે અને એવી હું ખાતરી આપું છું. મતદારોનો ફરી એકવાર, કાર્યકરોનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર.
Bureau report, Janadesh news, Bharuch.